અત્યારે જો અમે બધા ઝાડવે બેઠા છે. હવે જે પતંગ બધી લાવ્યા છે ને એટલે કાલ ખીયર હે ને, એટલે અત્યારથી જ આપણે એના ઓલા માંજા બાંધીને મૂકી દેવાના હે, એટલે કાલ પછી આપણે સમય ન બગડે અને પતંગ ચગાવવાનું ચાલુ જ રહે. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. પહેલાં તો અત્યારે છે ને ચા પી લેવી, ચા પાણી પીને પછી વારો લેવાનો છે પતંગનો. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને બા જો અહીંયા ઝીંઝરા ખાતા હતા અને ઝીંઝરા ખાઈને હવે અહીંયા આવી ગયા છે કાબા.
હવે ચા પીવાનો.
પછી પતંગને એવું બાંધવાનું હે ને.
એ બધું તૈયાર કરે. હાલો તો પતંગ દોરા બાંધી.
હા, એટલે પછી છે ને કાલ સીધા ચગાવવાની જ રહે એમ, કાલ કોઈ સમય બગાડવા. તો જો આ બધી પતંગ લઈ આવ્યા છે ને, હવે આના બધા છે ને કાના બાંધી દેવાના છે. અને જો આપણે આ ફિરકો લાવ્યા છે, આ ફિરકો પાંચ હજાર વારનો છે જો છે ને. હવે આને આપણે છે ને એક નાનો મારી માટે ઢેરો બનાવવાનો છે ને, યસ ફિરકીમાં ચગાવશે. અને આ પતંગને બધાને છે ને એકો એકને કાના બાંધી દેવાના કાબા, કાગળના ને પ્લાસ્ટિકના બધાય છે. એટલે કાલ પછીથી આપણે સગાવવાની રે. અત્યારથી જ બધી તૈયારી કરી લેવાની. એટલે ચા પાણી પી લીધા છે, હવે આનો વારો લઈ લેવાનો. જો સફેદ દોરી છે જોયું ને, મસ્ત ફિરકી, ચાઇના બાયના નથી હો પાછી. અને આને છે ને મારે એક નાનો ઢેરો વાળી લેવાનો છે, એટલે એને હું ચગાવીશ. અને જો બા અહીંયા ઢેરો વાળવાની તૈયારી કરે, એ છે ને નાનો નાનો ઢેરો વાળી દે ને એટલે મારો અલગ. હાલો આપણે અત્યારે બાંધી લેવી કાના. હાલે હું આ બાને આ શેડો દઈ દઉં એટલે બા ચાલુ કરી દઉં. હાલ્યો છ અલગથી બનાવવાનો છે આપણો, એટલે આપણે આવશે ને બનાવી દઈએ. એટલે આપણે છે ને પતંગ દોરાના માંજાને બધું બાંધી દીધું છે ને. હવે અત્યારે છે ને છ વાગવા જેવું થઈ ગયું છે અને હવે રસોઈ આપણે ચૂલે બનાવવાની હોય ને એટલે વહેલા હારે ભાખરી બનાવવાની છે. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને ચૂલો ચાલુ થઈ ગયો હોય ને બાને પણ બેહાડી દીધા, બા વણશે બરાબર બા? કાબા જો બા ભાખરી વણે છે.
હમ ચૂલે હારે થાય છે.
જો મસ્ત લોટ ભાખરીના કારીગર હું છું હો, બાંધવાનો છે એકદમ આવો કડક લોટ બાંધવાનો ને બા, કેમ કે અહીંયા ચૂલે છે ને અંધારા પહેલા જ બનાવવી પડે, પછી રાતે દેખાય નહીં ને, એટલે વહેલા છતાં ભાખરી કરી નાખી, પછી શાક તો મોડા બનાવી.
બનાવીશ. હા. હમ
એમ તો શિયાળામાં આમ તો હમણાં ફટાફટ હાન પડી જાય.
હમ
જોઈજો આમાં આ ભાખરી બનાવીને ઊભા થઈશું ને તો હમણાં હાન થઈ જાય.
સહાન
ગરમા ગરમ ભાખરી નો પ્રોગ્રામ
વાળા.
અત્યારે હે ને. તો હવે આમ છે ને ભાખરી બનાવી નાખી ફટાફટ.
હમ કોણ બોલે છે?
ભાખરી આપણી થઈ ગઈ કમ્પ્લીટ. હવે અહીંયા મૂકી દીધી ખીચડી, બરાબર. હવે અડધી કલાકમાં ખીચડી ભઠ્ઠામાં એને તો થઈ ગઈ છે.
કરો રસોઈ. હા હા.
ભાખરી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બા દુકાને ગયા હતા, ભાગ લેવા, વાટકા લાવ્યા,
હમ
ભાગ એ લઈ આવ્યા છે અને વાટકા ખાઈશું.
અને આ ખીચડી ભાખરી બધું થઈ ગયું. આ ચટણી બનાવવાની છે.
હવે ખાલી છે ને ટમેટાની ચટણી બનાવવાની છે અને ખીચડી તો હવે અહીંયા ભઠ્ઠામાં થવા દેવાની.
રેડી, કામકાજ પૂરું.
હાલો હવે જાવી અંદર.
હવે તમે જા. ઓલું.